રાધનપુરમાં ઉભા પાકમાં જે કેનાલનું પાણી ફરી વળ્યું છે, જ્યાં કેનાલ ઓવરફ્લો થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો. પીપળી ડિસ્ટ્રિક્ટ કેનાલ વધુ એક વખત ઓવરફ્લો થઈ. કેનાલ ઓવરફ્લો થતાં 15 વીઘા વિસ્તારમાં કેનાલનું પાણી ફરી વળ્યું. ખેતરમાં ઊભા એરંડા, મકાઈ, ઘઉં અને રાયડાના પાકમાં નુકસાન. સફાઈ કર્યા વિના જ પાણી છોડાતા કેનાલ થાય છે ઓવરફ્લો, જ્યાં કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી માત્ર કાગળ પર કરાતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. અધિકારીઓની બેદરકારીના કારણે વારંવાર જે કેનાલ ઓવરફ્લો થાય છે.
કારણે અમારા ખેતરમાં નુકસાન થાય છે અને રાતના 3 વાગે ઓવરફ્લો કેનાલ થતાં અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. તો અમારે આનું નુકસાન કેના જોડેથી લેવું? ક્યાં પાણી છોડનારા કનેથી લેવું કે કોન્ટ્રાક્ટર કનેથી લેવું કે આગળ પાણી જાય એના કનેથી? કેનાલ ચાલે એનો અમને કાંઈ વાંધો નથી, પણ માપની છોડે તો સારું. અમારા ખેતરોમાં બહુ નુકસાન થયું છે. વત્તા મકઈ છે, આ બધા પાકોનું નુકસાન અમારે બહુ જ થયું છે. તો આનું નુકસાન કોણ ભરશે?
થવાથી ઘઉં, રાયડા અને મકાઈને રજકો અને એવા ઊભા પાકને ખૂબ નુકસાન થયું છે અને ઓવરફ્લો થવાથી ખૂબ ઘરે ચારો કોરા પાણી ફરી વળ્યા છે. એટલે અમે હવે આનું નુકસાનનું ભરપાઈ કોના પાસેથી લેવી? અને નુકસાન ખૂબ થઈ ગયું છે. ઘઉં હતા, મકાઈ હતી, રજકો હતો, રાયડું હતું, એવામાં નુકસાન.